ગુરુ નાનકને એને એ એવી રીતે પરમાત્મા સાથે ભેટો કે એને શું વીતી છે અને એનો અનુભવ એને લખાણો છે હવે આપણે ભસમાં જગ્યા ન મળે તોય આપણે અરેરાટી કરીએ આપણથી ભજન થાય કેમ ઘડીક લાઈટ ઝટકો ખાઈ જાય તો એસી બંધ થઈ જાય તોય લાઈટ કાઢી નાખી હમણાં એક છોકરાને નિશાળમાં સાહેબે પૂછ્યું કે આ લાઈટ કોણ કાઢી નાખે છે છોકરાઓ હવે ખરેખર તને કેવું જોઈએ કે બાજુમાં સાસઠ કેવી હોય એ એ જે ના કર્મચારી આ લાઈટ બંધ કરે એમ એમ કેવાનું હોય ને એટલે એ સાહેબે પૂછ્યું કે આ લાઈટ કોણ બંધ કરી દે છે ત્યાં એક છોકરો ઉભો થઈને કે મારા મામા કે તારા મામા જે માં નોકરી કરે કે ના ના કે તો કે લાઈટ વી જાય ત્યારે મારા બાપા એમ કે મારે હાળે કાઢી હો તમે જોવો હવે આજ હજી કઈ નક્કી હજી ક્યાં વેબસાઇટ ખોલી જ નથી કાંઈ જો હમણાં અમારો હાલ વાડ્યો તો હા એટલે બે ગયા પણ બધાય મજા આવી ગઈ એક છોકરાને સાહેબે કીધું

એમાં ઊંડા ઉતરવાનું બહુ નફો નથી આપણા માટે દૂર દૂરથી જોયા કરાય પરમાત્માને મંદિરમાં જેવડી મૂર્તિ હોય એવડો દ્વાર હોય ને એટલું જ અંતર શું કામ કે તું એટલું દૂર રહે નજીકમાં તને મજા નહીં આવે અને જેટલાની નજીક જેને પૂજીએ એ કે તોડ નો ધર્યો સે પરિસ્થિતિ તારામાં સહન કરવાની કોઈ જૈન મિરાન પૂછોક શું તારી હાલત થઈ કોઈ રાધાને પૂછો રાધાએ કૃષ્ણને ફરિયાદ કરી હતી કે તું મારી બાજુ મારી સાથે કેમ નથી રહેતું ત્યારે કૃષ્ણ એ મોજ કીધું કે હે રાધા હું ક્યાં નથી ઈ તો મોટો માણસ ગમે એમ કહીએ કે રાધા હું ક્યાં નથી ઈ તો કેતું અણુ અણુમાં હું છું ત્યારે રાધાએ એ કીધું મારા ભાગમાં ન તમને એમ થાય કે રામનામીઓ રાખ્યું ને એને ટીલું ટાણ્યું ત્યાં ભક્તિના ફુવારા ફૂટ્યા છે રામ રામ કરો એક નક્કી કહો કે ભજનની મને ખબર નથી પડતી ભજન શું કહેવાય એ મને ખબર નથી પણ ખાલી ભજનવાળા ને ભેગો રવતોય ભગવાન મને આવી મોજ કરાવે તો જેને ભજનમાં હળ હુજી ગઈ છે ને પરમાત્મા કેવી લેર આપતો છે ભલા એક વાર મારા પ્રોગ્રામમાં કહેવાય ગયું મેં કીધું સોવી કલાક મોજ મારે હું એક જણ હુઈ જાય તોય મને કે મોજ માં રહેવાનું મેં કીધું આ હુઈ જાય તોય મોજ માં મને કે સુઈ ગયા પછી મોજ માં કેમ રહેવું એટલે મેં કીધું ઈ ઈ મુદ્દો છે મુઈ મોજ થી હો તો સપનાય હારા આવે

તમે જેવા વિચાર કરતા કરતા હોવો એવા સપના આવે તમે હરિસમરણ કરતા કરતા હોય જાવ તો સપના સારા જ આવે મહાપુરુષને તો સપના આવે જ નહીં પહેલી વાત ઉચ્ચ વિચારની વ્યક્તિ હોય ભજનાનંદી પુરુષ હોય એને સપનું જ ના આવે આવે તો આગમના એંધાણનું સપનું આવે બાકી તો અમુક અમુક તો સપનામાં એક જણા લોટરીની ટિકિટ ઓછી કે નાખી ને હું તો બોલો લોટરી લોટરીની ટિકિટ ઓછી કે નાખે કે જેવી તેવી વાત અને લાગ્યા વગર રે સપનામાં લાગી લોટરી હાડા તણી કરોડ હાડા તણી પસાર નતા ભેગા પાડ્યા એ હાડા ત્રણ કરોડ લોટરી લાગી અને ડગલી સટકી ગઈ ભાઈ સપનામાં હવે મારે ચોકારવો આ રૂપિયા મારે ક્યાં નાખવા પણ થોડોક ધાર્મિક વૃત્તિનો માણા કાર્યક ભાગવત કથા કે આવે શિવપુરાણમાં કારક ગયો હોય છે તે પહેલાં એને વિચાર આવ્યો પહેલાં ગાડી લઈ લો એટલે ફોર વ્હીલ ગાડી લઈ આવ્યો પઝેરો ચાર ધામની જાત્રા કરવા નીકળ્યો પાછલી સીટમાં માવતરને બેસાડ્યા આગલી સીટમાં ઈને ને બેસાડ્યા એ વગેરે તો જાત્રા થાય નહીં ઈ એ છે હા

કે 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 એ આપણે તો ગામડામાં જીવેલા છે આપણે ખબર છે અત્યારે હું ગામડામાં જ રહું છું અત્યારે મોબાઈલ આવ્યા પછી શું ગામડાના હેઠા જાયમા હશે થોરની વેડે આડી ઉભી ભી ન્યા મોબાઈલ કરતી હોય હાલો ગુગી બોલવો તાવળી બોલો તે અમે ગુગો હું ગુગો બોલું ક્યાં નહી ક્યાં છો વાડીએ ગઈ થી હું કરતા બાપા તા હાઠિયો ક્યાં એ જે આપણી જમાવટ છે સાહેબ ગામડા હા ધાવડાઈ બોલાવ્ય કે આ જે લગ્ન છે બિસારા ને જે એક મહિનો છ હોય અને આટો ગયો હોય આમ જો ગોગે હું ઘણો મોબાઈલ ગોતો તો નંબર નહોતો ન મળતો એ હું મારું કાર્ડ તો બંધ થઈ ગયું એ પૈસા ભરવાનું તમને ક્યાં તો ભૂલી ગઈ કે તમને પછી મારો ફાઇન્ડ નંબર છે હા

આવવું પડે હા બાકી જો હવાર માં ઉભી થઈ ત્યાં પાણી પીવા ગ્લાસ માં તમે દેખાડા બાજરા માં તમે દેખાવ ઘઉં માં તમે દેખાવ આપડે એમ થાય ધણી છે મરી ગયો બધા દેખાય એટલે ગાડી લીધી ભાઈ શારધામ ની જાત્રા એ નીકળ્યા એટલી સીટ માં એને બેહાડ્યા અને એક્સપ્રેસ હાઈવે પકડ્યો

એટલે જેણી હતી ભેંસ એ કીધું કે આ ભેંસ મારી છે તો ભાઈ જે ભેંસવાળો જેની ચોરાણી તેણે કીધું કે આ મારી જ ભેંસ છે એટલે વકીલે કીધું કે બધી ભેંસો કાળી જ હોય તમને કેમ ખબર પડી કે આ ભેંસ મારી જ છે એ કે સાહેબ બધી ભેં હું કાળી ભેંત હું ભેંસ ન ઓળખાય તો તમે બધા કાળા જ કોટ પહેરો છો તમારી પત્ની કેમ ઓળખી જાય છે ઓલે કેસ પાસા ક્યાંય લીધા કે આ ધંધો જ ન કરાય સપના માં અને આડી ભેહ પડીને હોય ઝાડકીને બ્રેક મારી તા ખાટલા ને પાંગે દીન હેઠી બંદા જાગ્યા જોડીમાં હું તો બોલો